તમે દરેક નદીમાં સ્નાન કરો એનું જે પુણ્ય મળે, હે શૌનકાદિ ઋષિ મુનિ, માણસ જો એકવાર ShivKatha શ્રવણ કરે ને એનું પુણ્ય ખૂબ છે. નિત્યમ શિવપુરાણસ્ય શ્લોકમ શ્લોકાર્ધમેવ ચ. આ ShivKatha એકવાર જો તમે શ્રવણ કરો ને તો તમારા જીવનમાં પરિવર્તન એક નિયમ તો આવે, અને આખી કથા ઉતારવાની પાછી જરૂરત નથી. નહીં તો બીજી વાર અઠુભા કરાવો તમે કોઈ દેખાવ નહીં, આ તો બધા સંત થઈ જાવ તો ક્યાં જવું પાછું. એક ઉતરે તો બી શ્રેષ્ઠ. ગંગાદ્યા પુણ્ય નદ્યશ્ચ સપ્તપુરીઓના જીભ પર વાસ કરે. તમારા દીકરા દીકરીને સંસ્કૃતના પાંચ શ્લોક શીખવાડવા જ. સંસ્કૃતનું ખૂબ મહત્વ છે. તમને કદાચ એનો અર્થ ખબર પડે કે ન પડે, પણ વારંવાર બોલવાથી મન ઉપર અસર થાય છે. એને દેવ ભાષા કહેવાય છે. પરમાત્માથી એ નિકટ, ખૂબ નજદીક આવે. પરમાત્મા એનું ધ્યાન રાખે. જેમ વિદેશમાં જાઓ અને તમારે પાણી પીવું હોય, તમે એવું કહો કે પાણી આપો, કોઈ આપશે? તમે શું કહેશો? Give me water. કદાચ પહેલાં ના બોલો, પણ છ બાર મહિના રહીને તો તમે બોલો જ. તો આજે ભગવાન સાથે વાતચીત કરવા માટે આપણે કહેવું પડે સંસ્કૃત ભાષા, તો પરમાત્મા એ તૃપ્ત થાય. તો શિવ મહાપુરાણ ઘરમાં રાખવું.